આવકનો દાખલો સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઇન મળશે. Gandhinagar માં યોજાયેલ કેબિનેટ બેઠકમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શાળા શરૂ થતાં જ વિદ્યાર્થીઓ અને વાલીઓને આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રોની જરૂર પડતી હોય છે, જે એક એપ્રિલથી ઓનલાઇન મળશે, જેના કારણે એંસી લાખ લોકોને સીધો ફાયદો થશે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે શાળા શરૂ થતાં જ વિદ્યાર્થીઓ અને વાલીઓને આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રોની જરૂર પડતી હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આવકનો દાખલો સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઇન મળી રહે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવાનો નિર્ણય લીધો છે.
એક એવો જ મહત્વનો નિર્ણય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સંવેદનાથી, કારણ કે તમે હું બધા જાણીએ છીએ, પરીક્ષાઓ પૂરી થાય એટલે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ અલગ અલગ જગ્યાઓ ઉપર, કારણ કે આવકનો દાખલો લેવાનો, એમને કંઈ શિષ્યવૃત્તિ, એમને કંઈ એડમિશનો, કોઈ જાતિનું પ્રમાણપત્ર લેવાનું, આવા લગભગ અઢારથી વીસ જેટલા અલગ અલગ પ્રકારના પ્રમાણપત્રો અલગ અલગ એમના એડમિશનો દરમિયાન એ લેવાના હોય છે. અને આપણે જાણીએ છીએ કે ખૂબ મોટી લાઈનો, હજારોની લાઈનોમાં વાલીઓને એક તો એડમિશનનું સ્ટ્રેસ હોય છે, સાથે સાથે આવકનો દાખલો એની સમય મર્યાદા હોય છે ફોર્મ ભરવાની, કારણ કે બધું જ એ સમયબદ્ધ ચાલે તો જ એ પ્રકારનું આગળનું એનું વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ, અને અલગ જગ્યાએ અલગ અન્ય જગ્યાએ પણ આ પ્રકારના દાખલાઓની જરૂરિયાતો હોય છે કે હોસ્પિટલમાં પણ આ પ્રકારના દાખલાઓ, આયુષ્યમાન ભારત કાર્ડ છે, અન્ય જે રાજ્ય સરકાર સવલત સામાન્ય માણસને પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલમાં જે પ્રકારે રાજ્યમાં ફાયદો મળે છે એમાં એને અડચણ ન પડે એમના માટે મહત્વાકાંક્ષી નિર્ણય. લગભગ મારો અંદાજ છે ત્યાં સુધી સિત્તેરથી એંસી લાખ વિદ્યાર્થીઓ, એટલે કે પરિવાર ગણાય, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં અલગ અલગ જગ્યા ઉપર તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, આપણી રોજગાર કચેરીઓ હોય કે જાતિના પ્રમાણપત્રની કચેરીઓ હોય, આ બધી કચેરીઓમાં સરળતા રહે એટલા માટે એમણે ચીફ સેક્રેટરીને સૂચના આપી છે, આ વર્ષે તમે બધા જ અધિકારીઓ બેસીને આમાંથી સરળીકરણ કરીને ઓનલાઈન ફેસલેસ કેવી રીતે થાય એ માટેનું તાત્કાલિક કરો અને પહેલી એપ્રિલથી આ નિર્ણય કહ્યું છે ને, પહેલી એપ્રિલથી આ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં ગોઠવાઈ જશે.